પ્રમુખ સ્વામી નગર મધ્યે ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથા સપ્તાહનું વ્યાસપીઠ પરથી શાસ્ત્રી શ્રી દેવકૃષ્ણ વાસુ માતાના મઢ કથાનું રસપાન કરાવી રહ્યા છે. સમગ્ર કથા દરમિયાન દરેક પ્રસંગને મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહી ધર્મ લાભ લે છે. કથા દરમિયાન રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, kutch ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સુધરાઈ કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજા, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, ઉદ્યોગપતિ વિનોદભાઈ સોલંકી સહિતના મહાનુભાવોએ કથા શ્રવણનો લાભ લીધો હતો. સાધુ સંત સમુદાયમાંથી કંથકોટ જાગીરના સુખનાથજી, પ્રદીપ્તાનંદજી સ્વામી, રાજુભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. ગોપાષ્ટમીના દિવસે કથા મંડપ નજીક ગૌશાળા ચલાવતા ગૌભક્ત મોતીભાઈ નાની વાછરડી સાથે ઉપસ્થિત રહ્યા હતા. કથા દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવ્યા હતા. કૃષ્ણ જન્મના પ્રસંગને બહોળી સંખ્યામાં લોકોએ ઉજવ્યો હતો. શુક્રવારે ગોવર્ધન પૂજા કરવામાં આવી હતી, તેમજ રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ પણ ધાર્મિક ભાવ સાથે ઉજવવામાં આવ્યો હતો. ભજન અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રમુખ ધર્મેશભાઈ જોશીની સમગ્ર ટીમ સાથે તેજસભાઈ પુરોહિત, મોહિત જોશી, પ્રીતિબેન બોડા, રાખીબેન ઢાંકી અને અન્ય જ્ઞાતિબંધુ સમગ્ર આયોજન સંભાળી રહ્યા છે.